ચલો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે નો ક્વેશ્ચન નંબર છઠ્ઠો આપણને એ મુજબ આપેલો છે કે સમાંતર શ્રેણી અગિયાર આઠ પાંચ બે ડેશ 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 નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે. આપણને પ્રશ્ન પૂછ્યો ભાઈ કે શું કોઈ સમાંતર શ્રેણી જેની શરૂઆત અગિયાર થી થાય છે અને ત્યારબાદ આઠ પાંચ બે ડેશ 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 નું કોઈ પદ માઇનસ એકસો પચાસ હોઈ શકે, બરાબર? તો આમાં આપણે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? n find out કરવાના છે કે an? એ ખબર હોવી જોઈએ. તો મેં આગળ વાત કરી એમ કે ભાઈ કયું પદ, કોઈ પદ, આવો કોઈ શબ્દ આવે તો હંમેશને માટે આપણે n find out કરવાના હોય. શું કરવાના હોય? N. તો અહીંયા આપણને એવું કીધું ભાઈ કે આ અંતિમ પદ આપણું એવું હશે કે માઇનસ એકસો પચાસ. શું હશે? માઇનસ એકસો પચાસ, બરાબર? તો શું આ માઇનસ એકસો પચાસ આ સમાંતર શ્રેણીમાં માની લો પદ આવતું હશે તો એ કેટલામું પદ હશે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો અહીંયા આપણને એ કેટલા આપ્યા? અગિયાર આપ્યા. કેટલા આપ્યા? અગિયાર. ચલો, ડી એટલે A two minus A one. ચલો, એ ટુ કેટલા આપ્યા આપણને? આઠ. અને એ વન કેટલા આપ્યા? અગિયાર. તો જવાબ આવ્યો માઇનસ ત્રણ. શું આવ્યો? માઇનસ ત્રણ. દેખાય છે આ નથી દેખાતું? તો ડી બરાબર કેટલા આપ્યા આપણને? માઇનસ ત્રણ આપ્યા. કેટલા આવ્યા? માઇનસ ત્રણ. આપણે એવું ધારી લઈએ કે ભાઈ આ an છે એ માઇનસ એકસો ને પચાસ, એટલે કે અંતિમ પદ છે જે આપણને આપ્યું છે એ માઇનસ એકસો પચાસ છે. ચલો, હવે સૂત્ર મેળવીએ. An બરાબર a વત્તા n minus one into d. હાલો, an કેટલા આપ્યા ભાઈ? તો કે માઇનસ એકસો પચાસ આપ્યા. A કેટલા આપ્યા આપણને? અગિયાર આપ્યા છે. N આપણને ખબર નથી. અને d કેટલા આપ્યા આપણને? માઇનસ ત્રણ. ચલો, હવે એક કામ કરીએ ભાઈ, આ અગિયાર પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, તો એકસો પચાસ માઇનસ અગિયાર, તો n minus one અને આ માઇનસ ત્રણ ના માઇનસ એકસો પચાસ અને માઇનસ અગિયાર ઓછે ઓછે વત્તા, તો જવાબ કેટલો આવશે? માઇનસ એકસો એકસાઠ બરાબર n minus one અને આ માઇનસ ત્રણ ના માઇનસ. ચલો, હવે આ માઇનસ ત્રણ છે, આ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, તો એકસો એકસાઠ ના છેદમાં માઇનસ ત્રણ બરાબર n minus બે. હવે તો કે માઇનસ એકસો એકસાઠ અને માઇનસ ત્રણ બે માઇનસમાં છે, માઇનસ માઇનસ ઉડી ગયા તો કેવા થઈ ગયા? પ્લસ, તો n minus one. ચલો, હવે આને મારે શું કરવાના? તો કે ત્રણ વડે ભાગવાના. કેટલા વડે ભાગવાના? ત્રણ વડે. તો ભાઈ આપણને ત્રણની ચાવી ખબર હોવી જોઈએ તો ભાગવાનું હોય તો, અથવા તો ખબર નથી તો તમે ત્રણ વડે ભાગો.
પણ માની લ્યો કે ત્રણની ચાવી એવી છે કે આપેલ સંખ્યાનો સરવાળો કરવાનો, એટલે છ એક અને એક એટલે એકસો એકસાઠ છે, તો આ ત્રણેયનો સરવાળો કેટલો થાય? આઠ થાય. હવે આ જે સરવાળો છે એ ત્રણના ઘડિયામાં આવે કે ન આવે ભાઈ? તો કે આઠ છે એ ત્રણના ઘડિયામાં આવે નહીં, એટલે આને હું ત્રણ વડે ભાગી શકું નહીં, બરાબર? તો એના ઉપરથી આપણે એવું કહી શકીએ ભાઈ હું ભાગી નથી શકતો. માની લ્યો કે હું એકસો ને એકસાઠ ભાગ્યા ત્રણ કરું, ત્રણ પંચા કેટલા થાય? પંદર, એક શેષ વધી, ઉપરથી ઉતર્યા એક, ચલો ત્રણ તેરી કેટલા થાય? નવ, કેટલી શેષ વધી? બે શેષ વધી. તો ભાઈ ત્રેપન અને પછી પોઈન્ટમાં જવાબ આવશે. કેમાં જવાબ આવે? પોઈન્ટમાં. આપણે આગળ વાત કરીએ કે પદ છે, પદ એ કોઈ દિવસ માઇનસ ન હોય અને પદ છે એ કોઈ દિવસ પોઈન્ટમાં પણ હોય નહીં. એટલે એન છે એ આમાં આપણને પરફેક્ટ મળતો નથી, એટલા માટે થઈ અને આપણે એવું કહી શકીએ કે આ સમાંતર શ્રેણીનું કોઈ પદ એકસો પચાસ હોઈ શકે નહીં. માની લ્યો એકસો પચાસ ની જગ્યાએ માની લ્યો કે આપણને અહીંયા માઇનસ એકસો પચાસ આવ્યા ને ભાઈ, એની જગ્યાએ બરાબર છે એકસો બાવન આપ્યા હોત, એકસો ત્રેપન આપ્યા હોત, માની લ્યો કોઈ પણ જો આપ્યા હોત, બરાબર? તો બધા દાખલામાં આપણને આવું પૂછે, બરાબર? તો ખાસ યાદ રાખવાનું કે ભાઈ આપણે આ રીતની ગણતરી કરતી જવાની અને લાસ્ટમાં n છે n એ મને પરફેક્ટ એટલે કે પોઈન્ટ વગર જવાબ મળે તો એ પદ હશે, બાકી પદ હોય નહીં, બરાબર? તો આના ઉપરથી એવું સાબિત થાય કે આ સમાંતર શ્રેણીનું કોઈ પદ એકસો પચાસ હશે નહીં, બરાબર? તો આગળ વધીએ, સાતમો દાખલો, બરાબર? હવે અહીંયાથી બધા દાખલા, બરાબર, ત્રણ ત્રણ માર્ક માટે ખૂબ જ ઉપયોગી એવા દાખલા. એમાં પેલું આપણને એવું કીધું છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ કેટલું આપ્યું છે? આડત્રીસ આપ્યું. કેટલું આપ્યું? આડત્રીસ આપ્યું. અને સોળમું પદ છે એ કેટલામું આપ્યું છે? તોતેર આપ્યું. કેટલું આપ્યું? તોતેર આપ્યું. તો એનું મારે કેટલામું ફાઇન્ડ આઉટ કરવાનું છે પદ? એકત્રીસમું પદ. કેટલામું પદ? એકત્રીસમું પદ. તો સમાંતર શ્રેણીનું અગિયારમું પદ એટલે એ મને અગિયાર બરાબર કેટલા લખી શકું? આડત્રીસ. તો એ અગિયાર મને કેટલા આવ્યા? આડત્રીસ આવ્યા છે. ત્યારબાદ સોળમું પદ એટલે એ સોળ કેટલા આવ્યા મને? તોતેર આવ્યા છે. અને મારે ફાઇન્ડ આઉટ કરવાનું છે એકત્રીસમું પદ, તો એ એકત્રીસ બરાબર કેટલા? આપણે જે કોષ્ટક વાળા દાખલા જોયા ને એ મુજબ જ છે. હવે આપણને આમાં તફાવત મળી જાય, મળી જાય કે નહીં ભાઈ? તો કે A sixteen minus A eleven ને બે સોળમું પદ અને અગિયારમું પદ આની આપણે બાદબાકી કરીએ તો મને ડાયરેક્ટ ડી મળી જાય. માની લો કે આપણે એ નથી કરવું તો આપણે બીજી રીતે કઈ રીતના થાય? તો કે આ આ એ અગિયારમું અને એ સોળમું હું સૂત્ર મૂકી દઉં. હું મૂકી દઉં સૂત્ર. માની લ્યો કે આ એ અગિયાર છે, એ અગિયાર બરાબર શું થાય? એ વત્તા દસ ડી થાય કે નહીં? એ અગિયાર બરાબર શું થશે? એ વત્તા દસ ડી. ચલો, એ અગિયાર મને કેટલા આપ્યા? આડત્રીસ આપ્યા. એ મને ખબર નથી અને આ દસ ડી ના દસ ડી. આ સમીકરણ નંબર મને કેટલા મળી ગયું? પહેલું. ત્યારબાદ બીજું મને આપ્યું છે એ સોળ. તો એ સોળ બરાબર કેટલા થાય? એ વત્તા પંદર. કેટલા થાય? પંદર. તો એ સોળ મને કેટલા આપ્યા છે ભાઈ? તોતેર આપ્યા. કેટલા આપ્યા? તોતેર. ને એ વત્તા પંદર ડી ના પંદર ડી. આ સમીકરણ નંબર મને કેટલા મળી ગયું? બીજું મળી ગયું. હવે આ સમીકરણ એક અને સમીકરણ બે બંનેનો આપણે શું કરશું? લોપ કરી નાખીશું, બરાબર? તો સમીકરણ એક અને બે નો આપણે લોપની રીતે ઉકેલ મેળવતા, એટલે કે લોપ કરતા. તો પેલા હું પેલું સમીકરણ લખી નાખું, એ વત્તા દસ ડી બરાબર કેટલા આવ્યા? આડત્રીસ. અને એ વત્તા પંદર ડી બરાબર મને કેટલા આવ્યા? તોતેર આવ્યા. હવે આપણે લોપની રીતના ભાઈ શીખા કા એ એ હરખા કરવાના કા ડી ડી હરખા કરવાના, પરંતુ અહીંયા જો મને એ તો બંને કેવા આપેલા છે? સમાન જ આપેલા છે. તો આપણે શું કરવાનું? ખાલી નિશાની બધાની બદલાવાની. ચલો, આ એ વત્તા છે તો ઓછા, વત્તા છે તો ઓછા, આ વત્તા છે તો ઓછા, તોતેર પ્લસ છે તો માઇનસ. તો આ વત્તા એ ને ઓછા એ ઉડી ગયા. ચલો, આ દસ છે ને આ પંદર છે, એ માઇનસ છે, તો જવાબ કેટલો આવશે? માઇનસ પાંચ. કેટલો આવશે? માઇનસ પાંચ. ભાઈ આડત્રીસ માંથી તોતેર નથી ખબર, પણ આપણે તોતેર માંથી આડત્રીસ બાદ કરીએ તો અહીંયા આવશે છ, અહીંયા આવશે દસ, દસ ને ત્રણ તેર માંથી આઠ ગયા તો પાંચ, છ માં ત્રણ ગયા તો ત્રણ, તો અહીંયા જવાબ આવશે માઇનસ પાંચ. કેટલો આવે? માઇનસ પાંચ. ચલો, બરાબરની બંને બાજુથી માઇનસ માઇનસ ઉડી ગયા તો પાંચ ડી બરાબર કેટલા મળ્યા? પાંત્રીસ. તો ડી બરાબર પાંત્રીસ ના છેદમાં પાંચ, તો ડી ની કિંમત આપણને કેટલી મળી જાય? સાત મળશે. કેટલી મળશે? સાત. ચલો, ડી ની કિંમત મળી ગઈ. હવે બીજી જ રીતે આ પણ થાય. હવે માની લ્યો કે આપણે જે આગળ શીખેલા છે ડાયરેક્ટ ડી આપણે ફાઇન્ડ આઉટ કરવાનો હોય તો આપણને કોઈ પદ આપેલું હોય, માની લ્યો કે અહીંયા મને બે પદ આપેલા છે, અગિયારમું આપેલું છે અને સોળમું પણ આપેલું છે, તો આપણે આવું લખી શકીએ એ સોળ માઇનસ એ અગિયાર અને બંને પદોની બાદબાકી એટલે કે સોળ માઇનસ અગિયાર. ચલો, એ સોળ કેટલા આપ્યા ભાઈ આપણને? એ સોળ કેટલા આપ્યા? હા, તોતેર આપ્યા. એ અગિયાર મને કેટલા આપ્યા? આડત્રીસ આપ્યા. અને સોળ માંથી અગિયાર ગયા તો કેટલા વધશે? પાંચ. બરાબર? તો તોતેર માંથી હું આડત્રીસ બાદ કરું તો જવાબ મળશે પાંત્રીસ ના છેદમાં પાંચ. તો ડી બરાબર કેટલા મળ્યા? સાત. તો આ રીત પણ હાલે ભાઈ. તમને એમ થાય કે મને આ લોપની રીત ફાવતી નથી, તો તમે આ રીતથી પણ દાખલો આગળ ગણી શકો. એટલે કે બંને રીતથી થાય, તમને જે રીત અનુકૂળ પડે એ રીતથી દાખલો ગણી શકો. કઈ રીતે પડે? આ રીતે પડે કે આ રીતે પડે? હા, બીજી વારી બરાબર છે. તો ભાઈ એ રીતથી કરશું, બરાબર? પેલી રીત આવડતી હોય તો એ રીતથી પણ થાય. તો આ રીતના આપણને માની લ્યો કે કોઈ પણ રીતથી તમે દાખલો ગણો, જવાબ મળી જાય. તો ડી આમાં પણ સાત મળ્યો. પણ હવે આપણે કોની કિંમત ગોતવાની છે? ડી મળી ગયા, હવે આપણે એ ની કિંમત ગોતવાની છે. કોની કિંમત ગોતવાની છે? એ ની. તો માની લ્યો કે એ ની કિંમત તો કે આપણા પાસે ખબર જ છે કે અગિયાર બરાબર એ વત્તા દસ ડી આપ્યા. હવે એ અગિયાર કેટલા આવ્યા? આડત્રીસ આવ્યા. એ મને ખબર નથી. દસ ના દસ ને ડી ની કિંમત કેટલી મળી મને? સાત મળી. તો આડત્રીસ ના આડત્રીસ, એ ના એ ને દસ સત્તા કેટલા થાય? સિત્તેર. ચલો સિત્તેર વત્તામાં છે, આ બાજુ આવે તો માઇનસમાં, તો આડત્રીસ માઇનસ સિત્તેર બરાબર એ. ચલો ભાઈ આડત્રીસ માંથી સિત્તેર ગયા તો કેટલો જવાબ આવે? બત્રીસ કે બાવીસ? કેટલો આવે? હે બત્રીસ જ આવે ને ભાઈ. જો આડત્રીસ માં બે નાખો તો કેટલા થાય? ચાલીસ. ઈ બે ઈ ને બીજા ત્રીસ નાખો તો બત્રીસ ડાયરેક્ટ થઈ જાય કે નહીં? તો એ કેટલા મળ્યા મને? માઇનસ બત્રીસ મળ્યા. કેટલા મળ્યા? માઇનસ બત્રીસ. ચલો હવે મારે કેટલામું પદ ગોતવાનું છે ભાઈ? એકત્રીસ મું. તો એ એકત્રીસ બરાબર શું થાય? એ વત્તા ત્રીસ ડી, બરાબર? એ વત્તા ત્રીસ ડી. તો એ કેટલા આવ્યા ભાઈ? માઇનસ બત્રીસ. કેટલા આવ્યા? માઇનસ ત્રીસ ના ત્રીસ. અને ડી ની કિંમત કેટલી મળી મને? સાત મળી. તો માઇનસ બત્રીસ ના માઇનસ બત્રીસ, ત્રીસ સત્તા ને કેટલા થાય? બસો ને દસ થાય. કેટલા થાય? બસો ને દસ. તો બસો ને દસ માંથી આપણે બત્રીસ બાદ કરીએ, અહીંયા કઈ નહીં તો ઝીરો, અહીંયા દસ, દસ માંથી બે ગયા તો આઠ, ને વીસ માંથી ત્રણ ગયા તો સત્તર. તો ભાઈ એકત્રીસ મું પદ કેટલું હશે? એકસો ને ઇઠોતેર હોય, બરાબર? મેં કીધું કે આ દાખલો કેટલી માર્કમાં પૂછાય? ત્રણ માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? ત્રણ માર્ક, બરાબર? ચલો ત્યારબાદ આઠમો દાખલો છે. જો આમાં મને કીધેલું છે કે એક સમાંતર શ્રેણીમાં પચાસ પદ છે. કેટલા પદ છે ભાઈ? પચાસ પદ છે. ચોખવટ કરી લઈએ ભાઈ, પચાસ પદ છે. કેટલા પદ છે? પચાસ પદ છે. હવે ભાઈ ત્રીજું પદ બાર છે. કેટલામું પદ? હા, એટલે એ થ્રી મને કેટલા આપ્યા? બાર આપ્યા. અને છેલ્લું પદ એકસો છ છે. છેલ્લું પદ એટલે કેટલામું પદ હોય? પચાસમું પદ હોય. કેટલામું હોય? પચાસમું પદ. એ એકસો ને છ આપ્યા. તો મારે ગોતવાનું છે ઓગણત્રીસમું પદ. કેટલામું પદ ગોતવાનું છે? ઓગણત્રીસ, બરાબર? એટલે જો આમાં કન્ફ્યુઝન થાય ભાઈ છેલ્લું પદ કયું લેવું? તો કે ભાઈ મને કીધેલું છે ભાઈ પચાસ પદ છે, તો પચાસમું પદ એ જ આપણું કેટલામું પદ હોય? છેલ્લું પદ હોય. તો જો બે અલગ અલગ બરાબર છે સમાંતર શ્રેણીના પદો આપેલા છે, તો આપણે સૌથી પહેલું કામ શું કરવાનું? તો કે ડી ફાઇન્ડ આઉટ કરવાના. શું ફાઇન્ડ આઉટ કરવાના? ડી. હવે તો આપણને ભાઈ ડી આવડી ગયા ને ભાઈ. તો ડી બરાબર એ પચાસ માઇનસ એ ત્રણ અને બંનેના પદોની બાદબાકી એટલે પચાસ માઇનસ ત્રણ. તો ભાઈ એ પચાસ કેટલા આવ્યા મને? એકસો ને છ આવ્યા. અને એ ત્રણ કેટલા આવ્યા? બાર આવ્યા. અને પચાસ માંથી ત્રણ ગયા તો કેટલો જવાબ આવે?
ભાઈ એકસો ને છ માંથી હું ભાઈ બાર બાદ કરું તો એકસો છ માંથી દસ ગયા તો છન્નું. કેટલા આવશે? છન્નું. અને બીજા બે ગયા તો ચોરાણું. કેટલો જવાબ આવે? ચોરાણું. ના છેદમાં સુડતાલીસ. તો ભાઈ ચોરાણું ભાગ્યા સુડતાલીસ કરું તો જવાબ કેટલો પડશે મને? બે પડે. કેટલો પડશે? બે. બરાબર? એટલું મગજમાં કે નહીં? તો ડી બરાબર કેટલા મળ્યા આપણને અહીં? બે મળ્યા. કેટલા મળ્યા? બે. ચલો હવે તો કે આપણે ભાઈ ડી મળી ગયા, હવે એ ગોતી લઈએ. તો કે એ એટલે મને ખબર જ છે ભાઈ કે ત્રીજું પદ છે એનું સૂત્ર થાય એ વત્તા ટુ ડી. શું થાય? એ વત્તા ટુ ડી થાય. ચલો હવે એ કેટલા આપ્યા મને? તો કે એ ભાઈ મને નથી ખબર. મને એ ત્રણ આપ્યા. કેટલા આપ્યા? એ ત્રણ બાર. કેટલા આપ્યા? બાર આપ્યા. એ મને ખબર નથી. ટુ ના ટુ અને ડી કેટલા મળ્યા મને? બે મળ્યા. તો બાર ના બાર, એ ના એ અને બે દુ કેટલા થાય? ચાર. ચલો ચાર આ બાજુ આવે તો બાર માંથી ચાર ગયા તો જવાબ કેટલો આવ્યો? આઠ. કેટલો આવશે? આઠ. હવે મારે ભાઈ કેટલામું પદ ફાઇન્ડ આઉટ કરવાનું છે? ઓગણત્રીસમો. તો આમ લખી શકું એ ઓગણત્રીસ બરાબર એ વત્તા અઠ્યાવીસ ડી. કેટલા થાય? એ વત્તા અઠ્યાવીસ ડી. ચલો એ ની કિંમત મને કેટલી મળી? આઠ મળી. કેટલી મળી? આઠ. અઠ્યાવીસ ના અઠ્યાવીસ. અને ડી ની કિંમત કેટલી મળી? બે મળી. આઠ ના આઠ ભાઈ અઠ્યાવીસ દુ કેટલા થાય? છપ્પન થાય કે નહીં? બરાબર. તો અઠ્યાવીસ દુ કેટલા થશે? આ છપ્પન. ને છપ્પન માં આઠ નાખીએ તો કેટલા થાય? ચોસાઠ. કેટલા થાય? ચોસાઠ. તો ઓગણત્રીસ મું પદ કયું થાય ભાઈ? ચોસાઠ થાય. આવા સરળ દાખલા છે ભાઈ. આવડી જાય કે નહીં? ક્લિયર? લખી લો.